મારું નામ છે કનુભાઈ ભીખાભાઈ ભરવાડ, નાણાવટી ચોક, રાજકોટ, 150 રિંગ રોડ. અમારો જે મચ્છ ગ્રુપ નાણાવટી ચોકમાં 10 વર્ષથી કાર્યક્રમ કરી છીએ અમે. ત્યારે અમારા ગ્રુપ સર્કલના ટોટલ 51 જણા છે. ત્યારે નોખી નોખી જગ્યાએ કાનુડાની મૂર્તિ છે, દ્વારકાધીશનું મંદિર બનાવ્યું છે, કેદારનાથનું મંદિર બનાવ્યું છે અમે, તે પર્વત બનાવેલો છે. ત્યારે બહુ સારું બનાવેલું છે અમે. અત્યારે ઓછામાં ઓછા 30 દિવસ થઈ ગયા ટોટલ. થર્મોકોલનું બનાવેલું છે, આખું થર્મોકોલ શીટનું બનાવેલું છે. ના ના, અહીંના જ કારીગર હતા, આપણા મોમેડિયનના ભાઈ હતા, એને બનાવેલું છે. બહુ સરસ કામ હતું ભાઈનું. અહીંયા કણે કેદારનાથ બનાવેલું છે, થર્મોકોલનું બનાવેલું છે. દ્વારકાધીશનું મંદિર એ થર્મોકોલનું બનાવેલું છે. મૂર્તિ છે કાનુડા રાધા કૃષ્ણની, ઝૂંપડી બનાવેલી છે આપણે અહીં કણે. દર વર્ષે અલગ અલગ વસ્તુ બનાવી છે અમે અહીં કણે. 10 વર્ષ થઈ ગયા કમ્પ્લીટ. આજે આ બેટું 10મું વર્ષ છે અમારું. અત્યારે ફાળામાં ગ્રુપ સર્કલનો ફાળો જેની ઈચ્છા પ્રમાણે દેવાની, કોઈ જબરજસ્તી વસ્તુ કઈ નહીં હોય.